નમસ્કાર મિત્રો, તારીખ છે પાંચ ડિસેમ્બર બે હજાર ચોવીસને વાર છે આજે ગુરુવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છીએ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ગુજરાતમાં નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે, પરંતુ સારા માલ બહુ ઓછા આવતા હોવાથી બજારમાં હાલ પૂરતી સ્ટેબલ જોવા મળી રહી છે. આગામી દિવસોની અંદર ડુંગળીના ભાવમાં ઘટાડા થાય તેવી ધારણાઓ છે. રાજકોટ, ગોંડલ બાજુમાં નવી ડુંગળીની આવકો ઝડપી વધી રહી છે અને નબળા માલ ઘટીને નીચા એકસો પચીસ રૂપિયા પ્રતિ વીસ કિલોની આસપાસ જોવા મળી રહ્યા છે. ડુંગળી બજારમાં જે સારા માલના હજી છસો રૂપિયા આસપાસ બોલાઈ રહ્યા છે. ડુંગળી બજારમાં આગળ ઉપર કોઈ મોટી તેજી મંદી થાય તેવા સંજોગો દેખાતા નથી, પરંતુ માલની આવક થશે તો ભાવમાં ઘટાડો જોવા મળશે. જૂની ડુંગળીની હવે કોઈ મોટો સ્ટોક નથી અને નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર બજારમાં વધુ ઘટાડો થાય તેવી સંભાવનાઓ છે. આગામી દિવસોની અંદર નાસિકની બજાર કેવી રહેશે તેના ઉપર ઘરાકી સારી રહેશે તો બજારમાં આગળ વધુ ઘટાડો થાય તેવી ધારણાઓ દેખાઈ રહી છે. મહુવામાં લાલ ડુંગળીના ભાવ છસો પચાસથી લઈને એક હજાર પચીસ, ભાવનગરની અંદર લાલ ડુંગળીના ભાવ બસો રૂપિયાથી લઈને સાતસો ને પાસઠ રૂપિયા, તેમજ ગોંડલ માર્કેટયાર્ડની અંદર બસો એકવીસથી લઈને સાતસો ને એકસઠ રૂપિયા, જેતપુર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એકત્રીસ રૂપિયાથી લઈને સાતસો ને છેતાલીસ રૂપિયા, જ્યારે વિસાવદર માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો ત્રેપનથી ચારસો ને એકવીસ, તેમજ ધોરાજી માર્કેટયાર્ડની અંદર લાલ ડુંગળીના ભાવ એકસો એક રૂપિયાથી લઈને છસો ને એકાવન રૂપિયા જોવા મળ્યા હતા, જ્યારે સફેદ ડુંગળીના ભાવ બસોથી લઈને આઠસો ને પાંત્રીસ. તો ખેડૂત મિત્રો, આ હતી ડુંગળીને લગતી આજની ચર્ચા. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક છે અને સબસ્ક્રાઈબ કરી લેજો. ફરી મળીશું આ વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.